ભરૂચની લોકસભાની ચૂંટણી અત્યાર સુધીમાં કુલ અગિયાર ઉમેદવારી પત્રો ભરાયા. ઉમેદવારી પત્રો ભરવાની પ્રક્રિયા ચાલી રહી છે, જેમાં ભરૂચ લોકસભા બેઠક પર આજ સુધી કુલ અગિયાર ઉમેદવારી પત્રો ભરાયા. ઇન્ડિયા ગઠબંધનના આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચેતર વસાવાએ બે પત્ની સાથે આવી ઉમેદવારી કરી. કુળદેવી યાહમોગીના દર્શન કરીને પોતાની બંને પત્ની સાથે ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચી પોતાનું ઉમેદવારી ફોર્મ ભર્યું. ઓરિસ્સાની ઓગણીસ વર્ષીય યુવતી અંકલેશ્વરમાં ભટકતી નજરે પડતા અન્ય મહિલા મદદે આવી. એકસો એક્યાસીને જાણ કરતા અભયમ ટીમ સ્થળ પર દોડી આવી યુવતીની મદદ કરી.